ગ્લોબલ માર્કેટ્સની અપડેટ્સ જાણીએ સહયોગી નીરજ કંસારા પાસેથી. નીરજ, ગુડ મોર્નિંગ. વૈશ્વિક બજારો શું સંકેત આપી રહ્યા છે?
જી, ગુડ મોર્નિંગ ચાંદની. અને ખાસ કરીને આજે જો વૈશ્વિક બજારોની વાત કરીએ તો સૌથી પહેલાં શુક્રવારે અમેરિકાના બજારો આપણને એક ભારે ઘટાડા સાથે બંધ થતા જોવા મળ્યા હતા. જુઓ, ડાઓ લગભગ 550 પોઈન્ટ જેટલો ઘટ્યો, નાસ્ડેકમાં તમને 2.25%નો ઘટાડો આવ્યો અને S&P 500 પણ ઓલમોસ્ટ 1.5% જેટલો ઘટીને બંધ થતો જોવા મળ્યો છે. અને 2025 બાદ બજારની અંદર આટલો મોટો ઘટાડો આપણને ખાસ કરીને અમેરિકાના બજારોની અંદર આવતો જોવા મળ્યો છે. હવે શું કારણ રહ્યું? તો યુએસના જે જોબ ડેટા આવ્યા ઘણા નબળા આવતા દેખાયા, જેને કારણે આપણને માર્કેટની અંદર ઘટાડો આવતો દેખાયો અને શુક્રવારે આપણને ટેકનોલોજી shares ની અંદર પણ એક મોટો ઘટાડો જોવા મળ્યો. એટલે આ બધા કારણોને લઈને અમેરિકાના બજારમાં એક મોટો ઘટાડો આપણને ખાસ કરીને આવતો જોવા મળ્યો. હવે તમે ખાસ કરીને જોબ ડેટા પર નજર કરી લો તો જુઓ, નોન ફાર્મ પેરોલના આંકડા આવ્યા, જે ખાસ કરીને 14,000 અને 19,000ની આજુબાજુ હતા, તે વધીને સીધા 73,000, એટલે ખાસો એવો ઉછાળો આપણને અહીંયાથી નોન ફાર્મ પેરોલના આંકડાની અંદર દેખાયો. બીજી તરફ ખાસ કરીને તમને અન્ય પણ જોબ આંકડા આવતા દેખાયા કે જેની અંદર બેરોજગારી દર આવ્યો, એ પણ 4.2%ની આજુબાજુ આપણને જોવા મળ્યો. જો કે છેલ્લા ઘણા સમયથી આ 4.1 અને 4.2ની આજુબાજુ છે, પરંતુ આ નોન ફાર્મ પેરોલના આંકડા એવા છે કે જે ડાયનામિક આંકડા છે અને એને લઈને આપણને બજારની અંદર એક મોટો ઘટાડો જોવા મળ્યો. હવે ખાસ કરીને અહીંયાથી આ આંકડા આવ્યા બાદ હજી પણ હવે બજારને સપ્ટેમ્બરની અંદર જે પહેલાં વ્યાજદર કાપની આશા હતી તે પણ હવે અહીંયાથી ઓછી થતી જોવા મળી રહી છે. સૌથી પહેલાં તો અત્યારની પરિસ્થિતિની વાત કરીએ તો જુઓ, અત્યારે માત્ર લગભગ 40% લોકો એવું માની રહ્યા છે કે વ્યાજદર કાપ સપ્ટેમ્બરની અંદર આવી શકે છે. આની પહેલાં જ્યારે આપણે ચર્ચા કરી રહ્યા હતા ત્યારે આપણે ઓલમોસ્ટ જોયું હતું કે 90% લોકોનું એક મત વ્યાજદર કાપ તરફી બની રહ્યો હતો, પરંતુ આ નોન ફાર્મ પેરોલના આંકડા આવ્યા બાદ એક ખાસ કરીને શિફ્ટ અહીંયાથી આવતો દેખાયો છે કે જે પ્રકારે અહીંયાથી લેબર માર્કેટ થોડું ઇન્ટેન્સિફાય થઈ રહ્યું છે, વ્યાજદર કાપ અત્યારે શક્ય નહીં બને. અને આ બધાની વચ્ચે ફેડના ગવર્નર છે એડ્રિયાના કુગલર, એમણે રાજીનામું આપ્યું છે અને પોતાનો કાર્યકાળ પૂર્ણ થાય એ પહેલાં એમણે રાજીનામું આપી દીધું છે. અને આ રાજીનામું આપવાને કારણે ખાસ કરીને ફરી પાછા ટ્રમ્પ અને પોવેલ વચ્ચેની જે તણાવ છે એ થોડો ઘણો આપણને વધતો દેખાયો છે, કારણ કે ટ્રમ્પે અહીંયા ફરી પાછું એક વખત આ જ મુદ્દાને લઈને પોવેલની ઉપર નિશાનો સાધ્યો છે. એમણે કહ્યું છે કે એડ્રિયાનાની જેમ પોવેલે પણ પોતાનું રાજીનામું આપી દેવું જોઈએ અને એડ્રિયાના સમજી ગયા હતા કે હવે અહીંયાથી બહુ વધારે વ્યાજદર ને અટકાવી શકાય એમ નથી, વ્યાજદર કાપની જરૂરિયાત છે, તેઓ સમજી ગયા હતા, પરંતુ તેમણે કામ ન થતાં તેમણે પોતાનું રાજીનામું આપી દીધું છે. એ પ્રકારનું નિવેદન ખાસ કરીને ટ્રમ્પે આપ્યું છે. આ બધાની વચ્ચે ટ્રમ્પે ફરી એક વખત રશિયાને પણ ચીમકી આપી છે કે 8 ઓગસ્ટ સુધીમાં તેમણે યુક્રેન સાથેનું જે યુદ્ધ છે એ પણ પૂર્ણ કરી દેવું પડશે અને જો એ નહીં કરે તો એ રશિયાની ઉપર ઘણા બધા મોટા આર્થિક પ્રતિબંધો તેઓ લગાવી શકે છે, એવી જાહેરાત ખાસ કરીને ટ્રમ્પે કરી હતી. એટલે હવે આ ટાઈમલાઈનને પણ આપણે ખાસ કરીને વોચઆઉટ કરવાની. ખાલી ધ્યાન દોરી દઉં કે 7 ઓગસ્ટ એવો દિવસ છે કે જ્યારથી ભારત પર લાગેલા 25% ટેરિફ પ્લસ પેનલ્ટી છે તે આપણને લાગુ થતી દેખાશે. આ પેનલ્ટીની દર કેટલો હશે એ હજી સુધી નથી, પરંતુ 7 ઓગસ્ટથી આ લાગુ થશે ને 8મી ઓગસ્ટ માટેનું તેમણે અલ્ટિમેટમ ખાસ કરીને રશિયાને આપ્યું છે. એટલે આ બંને ડેટ આપણા માટે ખાસ મહત્વની થઈ રહેશે. હવે આ બધાની વચ્ચે આજના દિવસે એશિયાના બજારો પર આવો, અહીંયા પણ જુઓ તમને મિશ્ર કારોબાર જ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને કોઈ બહુ વધારે ઉત્સાહ નથી અને નિક્કેઈ 1.5% જેટલો નીચે છે. કોરિયાની અંદર એક સારી તેજી છે. તાઇવાન તમને ખાસ કરીને 0.5%થી વધારેની એક શરૂઆત દર્શાવી રહ્યો છે અને હેંગસેંગ શાંઘાઈ અને સ્ટ્રેટ ટાઈમ્સની અંદર પણ તમને જુઓ ખાસ કરીને તેજી સાથેનો કારોબાર જોવા મળી રહ્યો છે. સ્ટ્રેટ ટાઈમ્સમાં સારી તેજી છે, બાકી 5%ની આજુબાજુનો ઉછાળો અત્યારે આપણને જોવા મળી રહ્યો છે. આ બધાની વચ્ચે આવે આપણે ખાસ કરીને ગિફ્ટ નિફ્ટીની ઉપર, તો આજના દિવસે જુઓ થોડાક પોઝિટિવ સંકેતો આપણને ગિફ્ટ નિફ્ટી ઘણા દિવસો બાદ આપી રહ્યું છે. ખાસ કરીને 24,613 પર બંધ થયા હતા, 24,680 ગિફ્ટ નિફ્ટી સૂચવી રહ્યું છે, એટલે 67 એક પોઈન્ટનો આપણને ઉછાળો આવતો જોવા મળી શકે છે. આપણે હજી પણ ધ્યાન છે કે નેટ શોર્ટ્સ સિસ્ટમની અંદર ઘણા બધા છે, એટલે કદાચ એને લઈને કોઈ પુલબેકની આશા જન્મી શકે. બાકી કોઈ બહુ મોટી તેજીની અપેક્ષા આજના દિવસે ચાંદની આપણને નથી લાગી રહી.
જી નીરજ.